દેશમાં સૌપ્રથમ વખત સુરત પોલીસે સાયબર ગરબો બનાવ્યો છે. સાયબર ફ્રોડથી બચવા કેટલા ઉપાયો છે તે અંગે આ ગરબામાં સૂચવ્યું છે. આ સાથે પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી પર્વની પણ ઉજવણી કરવામાં આવી હતી. નવલા નોરતાનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે દેશમાં સૌ પ્રથમ વખત સુરત પોલીસે સાયબર ગરબો બનાવ્યો છે. સાયબર ક્રાઇમ રોકવા અને લોકોને જાગૃત કરવા સુરત પોલીસ દ્વારા સાયબર ગરબો બનાવવામાં આવ્યો છે. વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના વધતા કેસને લઈ આ ગરબો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં digital arrest, digital money transfer fraud, U S D T fraud, task fraud, rating fraud જેવી ઘટનાઓને બનતી અટકાવવા આ ગરબો લોન્ચ કરવામાં આવ્યો છે. આ સાથે સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે જો કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બને તો તરત જ સુરત પોલીસનો સંપર્ક કરે, જેથી કરી તાત્કાલિક જ તેને મદદ મળી શકે. બીજી બાજુ નવલા નોરતાને લઈ ઈચ્છાનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સુરત પોલીસ કમિશનર, ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારજનો ગરબે ઘૂમ્યા હતા.
રાત્રિના પ્રથમ દિવસ છે ત્યારે મા આદિશક્તિના પ્રાર્થના અને આરતી સાથે સાથ આપણા સુરતવાસીઓના સાયબર ક્રિમિનલના ચંગુલમાંથી બચાવવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ બધાને હોવા જોઈએ અને કેવી રીતે આ સાયબર ક્રિમિનલો પૂરા વિશ્વમાં કંઈ પણ બેઠા બેઠા આપના બેંક ફ્રોડ કરતા હોય, ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ કરતા હોય, ડિજિટલ અરેસ્ટ કરતા હોય, સેક્સટોર્શન કરતા હોય, તમારા ફોટો બીજા ઉપર મૂકીને જો પૈસાના માંગણી કરતા હોય, આ પ્રકારના ઘણા બધા જો દૂષણો છે એનાથી સામા સામના કરવા માટે, બચવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ હોય. એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ સાયબર સેલ તરફથી એક બહુ સરસ જો એ સાયબર ગરબા જો એ બનાવવામાં આવેલા છે. આ ગરબામાં સાયબર ક્રાઇમથી બચવા માટે જો ટિપ્સ હોય છે, આ ટિપ્સના સરસ જો એ આપણા ગરબાના માધ્યમથી બતાવવામાં આવેલા છે કે આપણે આપણે શું શું પ્રિકોશન રાખવા જોઈએ, કેવી રીતે આપણે ધ્યાન રાખીએ, આપણે દોસ્ત યાર મિત્રોના પરિવારના ધ્યાન રાખીએ, જેથી કે આ સાયબર માફિયાઓના જે રીતે મા આદિશક્તિ આપણા ત્રિશુલ દ્વારા જો હે મહિષાસુરને વધ કર્યા, આ જ રીતે જો હે આપણા અમે લોકો જો અવેરનેસ રહેશે એનાથી અમે લોકો આ લોકોને જો વધ કરીશ જોઈએ. અને આ સાયબર ક્રાઇમ પોલીસ, સુરત શહેર પોલીસના લોકો મદદ કરતા રહે, લોકો સારા સંકલનમાં રહે અને પોતે પણ જો એ અમારી હેલ્પલાઇનનો ઉપયોગ કરે. ભારત સરકારની હેલ્પલાઇન છે one nine three three zero, એના ઉપયોગ કરે. આ માટે જો આ સરસ એક જો ગરબા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનના હેઠળ અમે બનાવવામાં આવેલા છે. તો આજેથી અમે એના બધા આપણા સુરતવાસીઓના જો એ આપીએ છીએ અને બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમે અને આપ બંને લોકો મળીને જોઈએ, આપ અને હું, અમારી તમામ પોલીસ, અમારા નાના બાળકોથી લઈને વડીલો મળીને સાયબર ક્રાઇમથી બધાને પ્રોટેક્ટ કરીશ.
નવરાત્રીને લઈને સી ટીમની તૈયારી કેવી
આ આજથી જ્યારે નવરાત્રિ શરૂ થાય છે તો અમારી સી ટીમના કુલ પિસ્તાલીસ જેટલા સી ટીમ અમારી જો બધી ગાડીઓમાં સજજ આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં બધા જો ગરબાઓના જગ્યા, ચાહે શેરી ગરબા હોય, ચાહે મોટા ગરબા હોય, કોમર્શિયલ ગરબા હોય, બધી જગ્યા આ લોકો વાચ રાખશે જોઈએ. અને ખાસ કરીને એના કોઈ બહેનો સાથે કોઈ છેડતી નહીં કરે, બહેનોને કોઈ મદદની જરૂરત હોય જોઈએ અને કોઈ બહેનોને વીડિયો નહીં બનાવતા હોય, આ તમામ પ્રકારના જો એ કામગીરી દેખરેખ કરશે. અને એના મદદમાં સમગ્ર જો એ સુરત શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને જો એસઓજીના છે ટીમ, આ બધા અમારી સી ટીમને મદદમાં રહેવાના છે.
Bureau report, S twenty four news, Surat.